નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ શ્રદ્ધા વાણીમાં. મિત્રો, આજે આપણે હિન્દુ ધર્મની અત્યંત પવિત્ર એવું વ્રત એકાદશી વ્રત વિશે વાત કરવાના છીએ, એટલે કે માગસર મહિનાની વદ પક્ષની એકાદશી કે જેનું નામ છે સફલા એકાદશી. આ વ્રત કોણે કરવું, કેવી રીતે કરવું, ક્યારે કરવું તથા આ વ્રતના પૂજા પારણા શુભ મુહૂર્ત સમય શું છે, આ વ્રત કરવાથી શું લાભ થાય છે, શું ફળની પ્રાપ્તિ થાય છે તે જાણીશું. સાથે સાથે એ પણ જાણીશું કે અન્નપૂર્ણા વ્રતની ક્યારે સમાપ્તિ થાય છે અને ધનારક કમૂરતાનો ક્યારે પ્રારંભ થાય છે. તો દરેક વિગત જાણવા માટે અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરી તમારા મિત્રોને મોકલી, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવનારા અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. મિત્રો, આપણા હિન્દુ ધર્મના પંચાંગ અનુસાર અગિયારમી તિથિ એટલે કે એકાદશી, કે જેને ઉત્તમમાં ઉત્તમ વ્રત ગણવામાં આવ્યું છે, કે જેમાંથી આપણે માગસર મહિનાની વદ પક્ષની એકાદશી વિશે વાત કરીએ તો તેનું નામ છે સફલા એકાદશી. નામ ઉપરથી જ સમજાય કે આ એકાદશીનો અર્થ સફળતા, સિદ્ધિ અને પૂર્ણતા આપનારી એકાદશી છે. એટલે કે જીવનમાં સફળતા અને શુભ ફળની પ્રાપ્તિ કરવી હોય તો એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. આ દિવસે ઉપવાસ અને ભગવાનનું પૂજન કરવાનો મહિમા આપણા પુરાણોમાં લખવામાં આવ્યો છે. એવું પણ કહેવાય છે કે સફલા એકાદશીનું વ્રત કરવાથી એક વર્ષની દરેક એકાદશીનું વ્રત જેટલું પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ એકાદશી વ્રતનું મહાત્મય સ્વયં શ્રી કૃષ્ણ ભગવાને યુધિષ્ઠિરને સમજાવ્યું હતું કે સફલા એકાદશી ખાસ કરીને આપણા અપૂરતા કાર્યો સફળ કરવામાં અને સર્વે મનોકામના પૂર્ણ કરવામાં સહાયરૂપ થાય છે. આ દિવસે ઉપવાસ, ભક્તિ અને દાન પુણ્યનું કાર્ય કરવાથી ધન, લક્ષ્મી, સુખ, સમૃદ્ધિ અને વ્યવસાયમાં પણ વૃદ્ધિ મળે છે તથા વ્રત દ્વારા આપણા મનની શુદ્ધિ થાય છે, અટકેલા અને અધૂરા કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થાય છે, ભાગ્યોદય થાય છે, જીવનમાં તકો વધે છે, ઘરમાં શાંતિ અને સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે, વ્યવસાય, નોકરી, ધંધામાં વૃદ્ધિ થાય છે. અને આ વ્રતનો મહિમા એવો છે કે તે વ્યક્તિ જો પૂર્ણ શ્રદ્ધાપૂર્વક પૂજન કરે, વ્રત કરે અને ભગવાનની સેવા કરે છે તો તે જન્મ મરણના બંધનમાંથી છૂટી જાય છે અને તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે. તો આવું આ પુણ્યદાયી સફલા એકાદશીનું વ્રત છે કે જેમાં અક્ષર મહિનાની વદ પક્ષની એકાદશી છે. તો આવો હવે આપણે જાણીએ કે સફલા એકાદશી વ્રતના પૂજા પારણા શુભ મુહૂર્ત સમય શું છે તથા અન્નપૂર્ણા વ્રત ક્યારે સમાપ્ત થાય છે અને ધનારક કમૂરતાની ક્યારે શરૂઆત થાય છે.
તો માગસર મહિનાની વદ પક્ષની એકાદશીની તિથિની શરૂઆત ચૌદ ડિસેમ્બર બે હજાર પચીસના સાંજે છ વાગ્યાને ઓગણપચાસ મિનિટે થાય છે, કે જે પૂર્ણ પંદર ડિસેમ્બર બે હજાર પચીસ રાત્રે નવ વાગ્યાને ઓગણીસ મિનિટે થાય છે. એટલે કે આ રીતે ઉદયતિથિ પ્રમાણે સફલા એકાદશીનું વ્રત પંદર ડિસેમ્બર બે હજાર પચીસને સોમવારના રોજ રાખવામાં આવશે. વૈષ્ણવ સંપ્રદાય અને એ સિવાયના દરેક લોકોએ એકાદશીનું વ્રત પંદર તારીખે જ કરવાનું રહેશે. ડાકોર અને દ્વારકાધીશ મંદિરમાં પણ પંદર તારીખે જ એકાદશીનું વ્રત ઉજવવામાં આવશે. તો હવે આ એકાદશી વ્રતના બીજા દિવસે વ્રતના પારણા કરવાના હોય, એટલે કે વ્રતને પૂર્ણ કરવાનું હોય, ઉપવાસ તોડવાનો હોય, તો તેનો પણ એક ચોક્કસ સમય હોય છે. એટલે કે સોળ ડિસેમ્બર બે હજાર પચીસ મંગળવારે સવારે સાત વાગ્યાને તેર મિનિટથી લઈને નવ વાગ્યાને બાવીસ મિનિટ સુધીમાં આ વ્રતના પારણા કરી લેવામાં આવશે. તથા જો કોઈ વ્યક્તિ માતા અન્નપૂર્ણાનું વ્રત કરે છે, એટલે કે સૃષ્ટિનું ભરણ પોષણ કરનાર, કીડીને કણ અને હાથીને મણ આપનાર દેવી એટલે કે મા પાર્વતીનું જ એક સ્વરૂપ, તેમના જે કોઈ વ્રત કરે છે કે જે એકવીસ દિવસના હોય છે. માગસર મહિનાની સુદ પક્ષની છઠથી આ વ્રત શરૂ થાય છે અને માગસર મહિનાની વદ પક્ષની એકાદશીએ પૂર્ણ થાય છે. એટલે કે આ અન્નપૂર્ણા વ્રત પંદર તારીખે સમાપ્ત થશે. પંદર તારીખે છેલ્લો દિવસ રહેશે અને સોળ તારીખે આ વ્રતનું ઉજવણું અથવા ઉત્થાપન વિધિ અથવા તો વ્રતને પૂર્ણ કરવામાં આવશે. તથા ધનારક કમૂરતાની શરૂઆત થાય છે, એટલે કે સૂર્ય હવે ધન રાશિમાં પ્રવેશ કરે છે, કે જે સમયગાળા દરમિયાન કોઈ માંગલિક કે શુભ કાર્યો થઈ શકે નહીં, લગ્ન આદિ કાર્યો ન થઈ શકે. તો તે પંદર ડિસેમ્બર બે હજાર પચીસને સોમવારથી જ ધનારક કમૂરતાનું શરૂઆત થઈ જાય છે, કે જે પૂર્ણ મકર સંક્રાંતિએ થશે. એટલે કે સૂર્ય જ્યારે મીન રાશિમાં પ્રવેશ કરશે ત્યારે આ કમૂરતાની પૂર્ણાહુતિ થશે અને ફરીથી શુભ માંગલિક કાર્યોની શરૂઆત થઈ જશે. એટલે કે પંદર ડિસેમ્બરથી ચૌદ જાન્યુઆરી સુધી આ ધનારક કમૂરતા રહેશે. તો આશા રાખીએ છીએ આ વિડીયોમાં જણાવેલી માહિતી આપને મળી ગઈ હશે. તો હવે પછી આગળ એકાદશીના દિવસે આપણે આ saphala ekadashi વ્રતનો મહિમા, વ્રતની વિધિ અને વ્રતની પવિત્ર katha સાંભળીશું. તો આપ સૌ લોકો મારી સાથે સાંભળવા, એટલે કે ટૂંકમાં કહીએ તો એકાદશીનો આપ સૌ લોકો અમારી સાથે સત્સંગ કરજો. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલી, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.